નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ મહેસાણા સહિત સમગ્ર પંથકમાં છોકરાઓની ઉઠાંતરી કરતી ગેંગનો પર્દાફાશ મહેસાણાના દેદિયાસણ ખાતેથી બાળકોની ઉઠાંતરી કરનાર બે શંકાસ્પદ હાલતમાં મહિલાઓ ઝડપાઈ હતી ગામના લોકોએ શંકાસ્પદ રીતે ફરતી બંને મહિલાઓને ઝડપી પાડી હતી તાલુકા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી આવતા મામલો થાળે પાડ્યો હતો શકમંદ મહિલાઓની પૂછપરછ કરતા બંને મહિલાઓ દેદિયાસણ જીઆઈડીસી માં કામ કરતી હોવાનું ખુલેલું છેલ્લા એક માસ દરમિયાન આખજ ખેરવા જગુદણ હેડુવામાં બનેલ આ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી વધુમાં આજે સાંજે મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલ શક્તિ ધારા શુભ રેસીડેન્સી પર બનેલ બનાવના લીધે વાતાવરણમાં તંગદીલી ફેલાઈ હતી દેદિયાસણ ગામમાં પરપ્રાંતિ મહિલાઓ ગામમાં ખરીદી કરવા નીકળતા ગામ આ અજાણી મહિલાઓને બાળકો ઉઠાવતી ગેંગની શંકા રાખી ઝડપી લીધેલ તાલુકા પીઆઈડીજી બડવાએ સમગ્ર જનતાને આ પ્રકારની અફવાઓથી દૂર રહેવા સંદેશ પાઠવ્યો તથા અવારનવાર સોશિયલ મીડિયા ઉપર થતા અન્ય વિડીયોને ધ્યાને લઈને ચકાસણી કર્યા બાદ જ અન્ય ગ્રુપમાં મોકલવા સૂચન કર્યું હતું ખોટી અફવા ફેલાવી એ એક ગુનો છે વધુમાં જણાવેલ કે જાણ્યા જાણે કે પરપ્રાંતિયને મકાન ભાડે આપતા પહેલા મકાન માલિકોએ ભાડુઆત અંગેરી નોધણી નજીકના પોલીસ સ્ટેશનમાં કરાવી ફરજિયાત રહેશે છેલ્લા ઘણા ટાઈમથી બાળકો પડવા જવાની ગેક બાબતનું જે અફવાઓ ફેલાઈ રહી છે એમાં હકીકત એવી છે કે શરૂઆત આખા બનાવવાની આખા જ ગામમાં એક મેટર બની હતી એમાં મંજુલાબેન અને સુમિત્રાબેન જે બંને પડોશીઓ છે એ બંને વચ્ચે ઘણા ટાઈમથી જ મંત્રસે મતભેદના લેખિત લીધે મંજુલાબેનના હસબન્ડે એવો ફોનથી મેસેજ વાયરલ કર્યો કે ભાઈ આમાં બાળક પડવાની ગેમ છે અને એને પછી ખેરવા

ત્યારબાદ એને સખી વંશો મૂકવામાં આવી ત્યારબાદ થોડા દિવસો બાદ ઘેડુવા ગામમાં પણ આ રીતે એક વૃદ્ધ સ્ત્રી હોય જેને ગામ લોકોએ પકડી અને પોલીસને જાણ કરતાં પોલીસની ટીમ અમર તો ત્યાં ગયેલા અને જે બાબતે તપાસ કરતાં એ સ્ત્રીનું નામ અમરબા હોય ને જેને જે બદલપુર મેવુ ગામના હોય જે પણ અસ્થિર હોય અને એમના વાલી વરસને સોંપવામાં આવેલ આજરોજ પણ બેબીઆસણ ગામમાં આ રીતના મેસેજ કરેલું કે એક સ્ત્રી અને પુરુષને જે બાળક ઉપાડવાની ગેમ છે એને અમે લોકોએ પકડી છે

અને એ લોકો ત્યાં જ છેલ્લા વર્ષ દિવસથી રહે છે એ સ્ત્રી ખાલી માલસામાન લેવા માટે ગઈ હતી અને ત્યાંથી આ બનાવની શરૂઆત થાય છે તો તમામને મહેસાણા આસપાસના જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર છે એના આજુબાજુના ગામડાઓને ખાસ વિનંતી કે આવી કોઈ અફવાઓ તમે ફેલાવશો નહીં કેમકે આવો કોઈ બનાવ હજુ સુધી પોલીસના ધ્યાન પર આવેલ નથી કે આવી કોઈ ગેમ હાલે સત્રિય છે નહીં એક પણ એવો કોઈ બનાવ નોંધાયેલ છે નહીં ભવિષ્યમાં ટોળાથી જો આ રીતે કોઈ વ્યક્તિનું મરણ જશે કે મૃત્યુ થશે તો એમાં મોબ લિન્ચિંગ જેવી ઘટનાઓ થશે અને એનાથી કાયદેસર પોલીસની કાર્યવાહી કરવી પડશે તો તમામને ગ્રામ્યજનોને તેમજ તમામને સાહેબ શ્રીની સૂચનાથી વિનંતી છે કે આવી ખોટી અફવાઓ ફેલાવશો નહીં સોશિયલ મીડિયામાં જે પણ વિડીયો વાયરલ થયેલા છે એ જૂના વિડીયો ફરી રહેલા છે જે વારંવાર રિપીટ થતા હોય છે અને એનાથી અફવાઓ ફેલાતી હોય છે મેં આપને કીધું કે ખરેખર મેટરની શરૂઆત આખા જ ગામમાં જે પડોશીની જે મેટર હતી એને સ્વરૂપ કંઈક બીજું આપી દેવામાં આવ્યું અને ત્યાંથી શરૂઆત થઈ જાય તો આવી કોઈ અફવાઓ ના ફેલાય અને તમામ કાયદાઓનું પાલન કરે છે એ તેમજ જે પણ પરપ્રાંતિ જે ભાડુઆતો આપને ત્યાં રહેતા હોય મકાનમાં રહેતા હોય હોર્ડીમાં રહેતા હોય અથવા તો આપણે ત્યાં કંપનીમાં કામ કરતા હોય તો એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશને કરવું ફરજિયાત છે તો તમામને એક પણ રિક્વેસ્ટ છે કે જે પણ પરપ્રાંતિ આપણે ત્યાં કામ કરે છે અથવા રહે છે એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશન ખાતે આવી અને કરવા માટેની સૂચના